સુરતમાં એક તરફ રાત્રિના સમયે ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને લોકોમાં ડર જોવા મળ્યો છે, ત્યાં જ ચોક બજાર મેઇન રોડ પર આવેલ સિલ્ક પેલેસ માર્કેટ બિલ્ડિંગ પરથી સિમેન્ટના પોપટા વાહનો પર પડતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. વાહનો પર બિલ્ડિંગ પરથી પોપડા પડતા ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
સુરતમાં મધ્યરાત્રે ભૂકંપના આંચકા અનુભવાતા શહેરીજનોમાં હાલ ડર જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના ચોક બજાર મેઇન રોડ પર આવેલા સિલ્ક પેલેસ માર્કેટમાં સાંજના સમયે કાપડ માર્કેટના ટેરેસ પરથી સિમેન્ટના મસમોટા પોપડા ખરી પડ્યા હતા અને બિલ્ડિંગ નીચે પાર્ક કરેલા વાહનો પર પડતા વાહનોનો ખુરદો બળી જવા પામ્યો હતો. સદનસીબે આ બિલ્ડિંગ પરથી પોપડા પડ્યા તે સમયે કોઈ પણ વ્યક્તિ અહીંયા ઊભો ન હોય, જેને કારણે જાનહાની ટળી હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હોય, જેથી ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આ સિલ્ક પેલેસ બિલ્ડિંગની તપાસ કરી રહી છે, કારણ કે મુખ્ય જે રોડ છે તે મસમોટા રોડ પર જ આ મોટા ગાબડા પડ્યા હતા, જેને કારણે જો અહીંથી કોઈ પસાર થાય તો તેની પર પડે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે આવી અને તપાસ શરૂ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.